બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? તો અત્યારે વાગી ગયા 9. ઓહો, જો તો ખરી. ઓહો, ઉઠીને જોતો હેત આવે આ છોકલું ને. ઉઠી ગઈ તું વહેલી વહેલી? હા, તો આજે છે ને રાતે તો હું 2 વાગે ઉઠી હતી. રાતે વરસાદ આવ્યો, એકદમ આવ્યો તો પવન બહુ જ હતું ને જાય થોડું થોડું પાછળ પાણી પણ ભરાઈ ગયું. ને અટાણે હે ને સુરજ દાદા દેખાણા, થોડોક તડકો નીકળો. તે અમે આજે જો ગારો ગારો થઈ ગયું, તે ખડ લેવાય સવારે નથી જવાનું, તે હે ને હુકલ પડી, હુકલ નાખીએ ગાયને. તે એવું છે, હવે થોડોક ફરકાર પડે ને તો થોડુંક વાયટા જેવું હોય ને તો થોડુંક લઈ આવીએ.
કેમ કરે?
આવતીકાલે છે દેવ દિવાળી, તો બધાને દેવ દિવાળીની ઘણી બધી શુભકામના અમારા પૂરા પરિવાર તરફથી. હા, ફટાકડા ફોડવા ને પાછા હવાઈ નો ગયા તો વરસાદ જેવું વાતાવરણ હે, કોથળીમાં તો રાખ્યા, હવે જોઈએ.
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના અમે પ્રિયલ, જો પ્રિયલ ઉઠી ને એટલે અહીંયા રાડ નાખી. હા, એમ કર્યું હતું ને, એમ કર્યું હતું ને. પછી પપ્પા બાઈને કામ કરતા હતા, સાંભળી ગયા કે તરત પ્રિય પાસે ગયા. પછી પ્રિયલ રમવા માંડી હતી કા,
શું કરતા હતા પ્રિયલ? પ્રિયલ પપ્પા શું કામ કરતા હતા? શું કામ કરતા હતા કે તો
એ થોડી ખબર હોય કે.
ચોટી વારવી કે બે? બે. એક વારી દઉં તો બે બે. તે તાર બે જ ગમે, એક નહીં ગમે?
મોઢું તો જો કરે.
બે બે. એક વાર વાદે ની માટી કો બે બે. તો હરખું જો, ઉસું જો, હાલ વારી તો. હા, એમ. પછી આમ ફરીને ઊભવું પડશે. ફરી જા આમ. એક વાર કે બે? એ ઉધરો આવી. કેમ થયું તું? કેમ થયું તું? કઈ નાખ લે. બસ, હવે મને ઓલું જવાબ દે. ઓલું ભૂ હોય ને ત્યાં શું ગયું? ક્યાં જાય? ભૂ હોય ત્યાં જાય. કોણ કોણ જાય? આલું બીથા ઓલું પ્લેન કે પ્લેન ક્યાં જાય? આઈ નો આવે, આઈ નો આવે. દોરા કાઢે છે? કેના હાંફા કાઢે? કેના હાંફા દોરા કાઢે? હે હે હે? હરખું કે ને બહુ થી કે ને ધીરે ધીરે નોય. હા, કેટલી? હા, બે બે. હા, બે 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 બે.
હલ જેમ જો આ બીજી વાયરું હલતી નહીં.
હાલો પીયું, થઈ ગયું. હવે દાદીને thank you કહી દે.
હા, લે, thank you કીધું તે
બે હાથે, બે હાથે thank you કહી દે. રોબોટ હેઠો મૂકીને બે હાથે thank you કહી દે. હા, રોબોટને નીચે મૂકી દે. હા હા, નીચે મૂકી દે. બસ. હવે દાદીને thank you કહી દે બે હાથે, બે હાથે કહી દે. બિસ્કિટ ખાઈ ને મારો દીકરો બિસ્કિટ ખાય. દાદી એને પછી અહીં છે ને હું તો કલર કરતો હતો,
સેવ પછી આ શું કહેવાય?
તે દાદી એને નાસ્તો આપ્યો કે અહીંયા તને કંઈક આપું. તે જોઈ સેવ ને બિસ્કિટ ને નાસ્તો ખાતી જાય ને પાછી તો દાદીને એમ કહે કે ડાગલો ડાગલો એ કે, તે દાદી સમજે નહીં. તે હું કહીને ડાગલો જોવો જોઈ કે આ ડાગલા ને કહેતી હતી.
એ
જુઓ, એ કાગડો લઈ જાય લે એની પાસેથી.
નાસ્તો કરે, એ નાસ્તો કરે, હવે પ્રિયલ નાસ્તો કરે.
જો એ નાસ્તો કાગડો લઈ જાય, ના પાડી દે અને કે લઈ જામાં નો કહી દે. જો
ને
કોઈ નાસ્તો કરતો હોય ને લઈ જાય ને તો એને ના પાડી દે. એવા ડાગલા જોતી હોય એના દક્ષા જાય.
અમારે
અમારે લસણ ફોલવાનું કામકાજ હાલે, ચટણી ખાંડવી અત્યારે છે નહીં તી.
લહણ ફોલવાનું કામ હાલે.
ને રસોઈમાં અમારે જો અહીં આજ શીંગું બફાઈ, સરગવાને શીંગું. ટાઢોળું વાતાવરણ છે ને એટલે ચણાના લોટના શાક હોય, ચણાના લોટ વાળું કરવાનું છે શાક.
તો સીતારામને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. ને જો હું બેસી ગઈ રસોઈ કરવા, તો પેલા તમે દક્ષાને કીધું કે આપણા હરિગવામાંથી હિંગુ આપડી જાય, તે આપણે સે હરિગવામાં હિંગુ કોક કોક થઈ સજી, તે હરિગવામાંથી હિંગુ આપડી આવી ને જો આમાં બાફવા મૂકી દીધી છે. ને અમે ચણાનો લોટ સારી લીધો, છાશ બનાવી લીધી છે, એટલે એ ઉપાધિ ન, છાશ બની ગઈ છે એટલે આમાં નાખવી જો હે ને. તે હમણાં જો આ ધાણા ભાજી સુધારી લીધી ને ચટણી ખંડાઈ જાય ને એટલે આપણે આ
બનાવવાનું ચાલુ કરી દઉં.
હા બનાવવાનું. આનું પેલા બેટર બનાવવું જો હે ને આપણે આને આમાં નાખવા માટે ચણા શીંગુમાં. જો હમણાં બનાવી લઉં. તો જો આપણે હિંગુ બફાઈ ગઈ અને આમાં મીઠું નાખીને બાફી નાખીશ. હવે આપણે એનું નાખવા હાટું લોટનું હમણાં બેટર તૈયાર કરી લઈએ, પછી વઘારીએ. તો જો આપણે આમાં હળદર નાખી દઈએ, ધાણા ભાજી નાખીએ. બહુ કંઈ ચાચું નથી નાખવું આપણે, ધાણા જીરું ગરમ મસાલો એવું કંઈ નહીં. ને આમાં છે ચટણી, લસણ વાળી ચટણી મેં પલાળી દીધી હતી એટલે એ નાખ દઈએ આમાં.
બરાબર.
ચલો તૈયાર તૈયાર
હવે આપણે છાશ લઈ લઈએ આમાં.
નથી. આમાં જો હવે દેખાડ.
હવે આ છાશ નાખીને આપણે થોડી થોડી નાખતા જઈએ.
હા, સેવ દેખાડે, સેવ આમ દેખાય દે કે હાલો.
મીઠું છે ને આમ નાખેલું છે, શીંગું બાફવામાં નાખ્યું, ચટણીમાં નાખ્યું છે, એટલે આપણે મીઠું નાખવું ને એવું લાગશે ને ઓછું પડશે ને તો નાખશું. ને આમાં છે ને હજી આપણે બે દાણા ખાંડના નાખવા છે, એટલે જાજુ નહીં, જરાક બસ.
બોલ, જીવું ક્યાં કે જીવું ક્યાં જીવું?
પેલા પેલા ભૈયા બોલ, ભૈયા.
બોલ ભૈયા, બોલ.
ભૈયા બોલ હાલ પેલા.
સીધો આગળ ફોન આવ્યો ને તે મેં ઉપાડ્યો, તે સીધું કે ફૈયા ફૈયા, પછી વાટકો દેખાડ્યો.
ભૈયા પેલા ભૈયા કે ભૈયા.
બોલ ફૈયા.
આ તો પીયું ખાઈ ગઈ તો ફૈયાર નો આપી.
લે લે દે.
એ મને દેવાની હતી. હાલો હાલો, આ કરું, હાલ પાછી લે.
જો જો આ કરે ફૈયા, આ કરે, ખવડાવ હાલ.
દે, ખવડાય ખવડાય.
એને દે બિસ્કિટ ખવડાવ, બિસ્કિટ. આપણે સેવ નો દેવી છે ને બિસ્કિટ દે.
એવડા વિડીયો નતો ને ચાલુ તો સેવ ખવડાવતી હતી.
હમણાં તો દેતી હતી કા?
હા, ખવડાવ, બોલ ફૈયા, બોલ તો ફૈયા.
હમણાં તો દેતા માર દીકો દેતા. હાલ માર ખાવી ઝટઝટ, હાલ ભૂખ લાગી ભૂખ.
જો જો જલ્દી.
હમણાં સીવું આવશે પછી.
એ એ
હા દે, ખવડાવ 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 ખવડાવ, દે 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 મોઢામાં દે.
મીઠી મીઠી
એ આવો
એનું મોઢું આમ કેમેરા પાસે એ
મીઠી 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 મીઠી.
એ
એ
ખાઈ ગઈ ખાઈ જાય.
પ્રિયલ ખાઈ.
હા, પ્રિયલની ચોટી ક્યાં?
લે
ચોટી તાર ચોટી ક્યાં?
ક્યાં ચોટી? તાર ચોટી દેખાડ, ફૈયાને ચોટી દેખાડ.
તાર ચોટી ક્યાં?
જો ઈ એમ કે દાદીને એમ કે એક નથી વારવી, બે વારવી, બે.
બતાવ કેટલી છે? એક છે કે બે છે?
કેટલી વારવી હોય? આ હજી ખવડાવે. હાલો
હાલો પાછા ખાઓ.
બસ હવે તું ખાઈ લે, નકર તારી પૂરી કરી જાય બધી સેવા કરી.
વાટકો વાટકો આમ આમ ઢહળતી જઈને હા પાસે રાખી દીધો કે અહીંથી કેમ જાણે ફૈયા ખાઈ લેતા.
હું આવી પછી ખાવા આવી હો.
તો તા હું જોતું તો આમાંથી દીધા રાખે નહીં તો તા હું જોતું તું.
તો જો આપણે આ બેટર બનાવ્યું ને ચણાના લોટનું, એ તૈયાર થઈ ગયું. હવે એમાં આપણે છે આ બાફેલી હિંગુ છે ને એમાં નાખતા જઈએ. પોલા પોલા આમાં હલાવાય, નકર હિંગુ બાફેલી હોય ને તે ભાંગી પડે, એટલે ધીમે ધીમે હલાવવાનું. આપણે તેલ થઈ ગયું, એમાં નાખી રાઈ, જીરું, ને આ હિંગ હવે જે આપણે આમાં નાખી દેવાનું. આ ઢીલું છે પણ હમણાં બધું ઢીલું છે ને એ પોહાય ને તેલમાં મિક્સ થઈ જાય, પાકી જાય અસલ. તો જા આપણે છે ને શાક તો બની ગયું. હવે આપણે ધીરે ધીરે જ આમ હલાવવાનું. આમ શું છે કે આમાં નકર હિંગુ ભાંગી પડે ને એટલે એ પછી સુંદો થઈ જાય હિંગુ, ત્યાં આખું રહી આમ, એટલે ધીમે ધીમે હલાવવાનું આમ, અને એને ઢાંકવાનું નહીં. આ ધીમે ધીમે હલાવતા જઈએ ને આમ પોલે આઈથે એટલે એ આ શાક બની જાય અસલ.
લોટ નીચે ચોટે નહીં,
હા,
સરખો મિક્સ થઈ જાય.
હા, ના પાકી જાય. ને આમાં જરાક તેલ વધારે જોઈએ, ચણાનો લોટ હોય ને તે. તો જો આપણું શાક બની ગયું ને રેડી થઈ ગયું. હવે બનાવી નાખીએ રોટલી.
તો અત્યારે થઈ ગયો બપોરાનો ટાઈમ અને અમે બેસી ગયા બપોરા કરવા. અને જીતભાઈ તો પેલા જમી લીધું ને ઊભા થઈ ગયા ને રોટલી ચડતી હતી ને તો કે જમવા બેહું હતી તો બેસી ગયા હતા.
એ નવરો થાય ને તો બેસી જાય, નકર અમે જમી લીધું હોય ને પછી નવરો થાય ને તો એ પછી.
હારે જ હોય, પણ ક્યારેક આજે આપણે જરાક મોડું થઈ ગયું અને હવે આપણે બનાવ્યું આજે શીંગુનું શાક મસ્તીનું, તો તમને દેખા દે.
તૈયાર થઈ ગયું આપણું શાક. આ શાકને ને આપણે રોટલી હારે ખાવાની બહુ મજા આવે. ચણાનો લોટ વાળું ને જાજા કઈ મસાલા નહીં, તૈયાર તરત વહેલું થઈ જાય.
રોટલી. હા, બહુ કઈ વાર ન લાગે.
ચણાનો લોટ હોય ને એટલે રોટલી હારે ખાવાની મજા ઓર આવે. ને એમાં
તમને તો ભાવે ચણા લોટ વાળો એટલે તમારે તો વધારે ભાવે.
હા હા ને ઓલી શીંગું હોય ને અમારે જાડી જાડી જ હોય, દર વાળી હોય ને,
કરી ભરી.
હા, હાવ ઝીણી હોય ને તો એમાં અંદર દર ન હોય તો કઈ મજા ન આવે.
તો ન મજા ન આવે.
આને રોટલા ચણાના લોટ ને રોટલી બટકા લઈને પછી સિંગ ચાટીએ ને આપણે, એટલે ખાવાની બહુ મજા આવે. હું તો હાલતા કરાવતો હોય, જે હમણાં થોડાક ટાઈમ પેલા જ કર્યું હતું.
પછી શીંગું કોક કોક જ આવી નથી આવી તે ક્યારેક ક્યારેક આવે.
મને તો ખાલી પૂછે એટલી વાર કે સિંગુનું શાક કરવું એટલે આપણી તો હા જ હોય. અમારે પ્રિયલ તો જો નાસ્તો કરતી હતી ને, તે હવે એને રોટલી ખાવા આવશે તો આવશે, નકર જોઈ વા
આજે હી સેવ ખાતી હતી. કિરણબેન નો ફોન આવ્યો તો ધરા ઓલા વિડીયો કોલમાં ખવડાવે આ કરીને.
રૂમમાં બેઠી. હા, ખવડાવતી હતી.
પછી વેફર ખાતી હતી. પછી કાકા રે.
હજી તો સીવું નથી, સીવું નિશાળે ગઈ હતી, નકર તો એ હોય તો એના ખેલ આખા બીજા હોય.
પછી કાકા ભેગી રોટલી ને બે બટકા ખાધા હોય, ખાવા આવું ને કઈ ધરાઈ ગયા, હવે નહીં ખાય તો હાલો જો હવે.
તે હવે તૈયાર થઈ ગઈ, તો આપણે બપોરા કરી લઈએ.
આપડી છાસ ને
માએ તો જો ચાલુ કરી દીધું.
આપણે ચેક ગરમ ગરમ હોય ને રોટલી તો ચાલુ કરી દઈએ, નકર પછી રોટલી ઠરી જાય એટલે આપણો મેળ આવે નહીં. અને લગભગ વિડીયો ઉતારી લઈએ તો થોડુંક ઠરે તો ખરું જ ને.
વાતાવરણ ટાઢોળું છે પાછું.
એટલે મેં કીધું કે આપણે તો જે ચાલુ કરી દઈએ ખાવાનું, એટલે જો આપણે તો શાક ને રોટલી લઈને બેસી ગયા ખાવા.
હમ હમ
અને તમે પણ હાલો બધા બપોરા કરવા.
હમ પાછું હે ને
તમારે થાય તે કંઈક કંઈક એવું ઓલા ભજીયા બનાવતા હોય ને, તો છેલ્લો વિડીયો નો સીન ઉતારવાનો હોય ને, અહીંયા એ વિડીયો નો સીન ઉતાર લઈએ ને તો ભજીયા ફૂલ ધકતા હોય ને એ થોડાક ઠંડા થઈ જાય.
તો ભજીયું ઠરી જાય, થોડાક ઠરી જાય. તે હવે તો હે ને માં કઈ કે બેહી જાઉં, ચલો ઘણું કરું, ક્યારેક ક્યારેક પછી વેલેરા બેહી જાય. જો હાલો બસ બપોરા કરવા આવી જાવ બધા, અમે બપોરા કરી લઈએ. પછી સિંગનું શાક
તમે જો આવી રીતના ટ્રાય કરજો, બહુ મજા આવી છે ખાવાની.
કોઈએ નહીં બનાવ્યું એ બનાવજો આવી રીતે, બહુ મજા આવે.
હા,
એકલી સિંગુનું કોરું મોરું કોરું મોરું આપણે.
ફટાફટ બની જાય એટલે વાંધો ન આવે. અને બસ જો હવે આપણે વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. જો હવે ઊભી થાય.
<laughs>